હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર મિત્રો, weight loss કરવું છે તો સૂકા ધાણાનો આ પ્રયોગ તમારા માટે અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ છે. વજન પણ ઘટશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. 10 દિવસની અંદર 10 કિલો વજન ઘટાડવું હોય તો પણ સૂકા ધાણાનો આ પ્રયોગ તમને કારગર નીવડશે, કારગર સાબિત થશે. એટલા માટે કારણ કે સૂકા ધાણા છે એની અંદર ઘણા બધા એવા મિનરલ્સ અને વિટામિન્સ છે જે તમારા શરીરની ચરબીને ખેંચીને ઓગાળવાનું કામ કરે છે, ચરબીને તોડવાનું કામ કરે છે, ચરબીને કાપવાનું કામ કરે છે. એટલા માટે આપણે સૂકા ધાણાનો ઉપયોગ કરીશું. સૂકા ધાણા હોય છે, સૌથી પહેલાં એક ગ્લાસ પાણી લેવાનું. એક ગ્લાસ પાણીની અંદર આપણે સૂકા ધાણાને ઉમેરી દેવાના છે. એક ચમચી સૂકા ધાણા લેવાના છે. એક ચમચી સૂકા ધાણા એક ગ્લાસ માટે સૌથી બેસ્ટ છે. સૂકા ધાણા હોય છે તમારા પેટની ચરબી ઓગાળે છે, વજન ઘટાડે છે, પાચન તંત્ર મજબૂત કરવાનું કામ કરે છે. સૂકા ધાણાની સાથે કાળી જીરી લેવાની છે. કાળી જીરી ફૂલ કડવી. કાળી જીરી તમારા શરીરની અંદર રહેલી ચરબી તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે. આ કાળી જીરી તમારા શરીરની ચરબી તો ઉગાડશે, સાથે સાથે તમારા શરીરની અંદર રહેલી ગંદકીને દૂર કરવાનું કામ કરે છે. જે લોકો એકદમ દુબળા પાતળા છે, જે લોકોનું વજન વધતું નથી, એમના માટે પણ કાળી જીરી ઉપયોગી છે. અને જે લોકો મોટાપાનો શિકાર છે, જે લોકોને વજન ઘટાડવું છે, એમના માટે પણ આ કાળી જીરી ખૂબ જ ઉપયોગી છે. જ્યારે ધાણા અને કાળી જીરી બંને ભેગા થાય છે ત્યારે આપણા શરીરની અંદર રાસાયણિક પ્રક્રિયા થાય છે, જેના કારણે વજન એકદમ ઝડપથી ઘટે છે. તો હવે આપણે અહીંયા એક બીજી વસ્તુ એડ કરવાની છે, એ છે લીંબુની છાલ. આ લીંબુની છાલ એડ કરવાથી એકદમ ઝડપથી વજન ઘટે છે. લીંબુનો રસ આપણે અહીંયા સાઈડમાં કાઢી લઈશું. આ લીંબુનો રસનો ઉપયોગ આપણે બીજા ઉપયોગમાં લઈશું દાળ શાકના. અહીંયા માત્ર લીંબુની છાલ જ લેવાની છે. લીંબુની છાલ છે તેની અંદર રહેલું હાજર એન્જોમિન નામનું ઓઇલ આપણા શરીરની અંદર પેટની ચરબી ઘટાડે છે. તો જ્યારે પણ વજન ઘટાડવું છે ત્યારે આ ઉપાય ખૂબ સરસ મજાનો છે. હવે અહીંયા આપણે આ ત્રણે ત્રણ વસ્તુ, એક ચમચી સૂકા ધાણા, અડધી ચમચી કાળી જીરી અને અડધા લીંબુની છાલ, અથવા તો એક આખા લીંબુની છાલ પણ લઈ શકો છો. અહીંયા મેં અડધા લીંબુની છાલ લીધી છે. હવે આપણે એકદમ સરસ રીતે આ weight loss ડ્રિંકને ઉકાળી લઈએ, ત્યારબાદમાં જોઈએ કે કેટલું ઉકાળીને કઈ રીતે લેવાનું છે તેની રીત. તો અહીંયા હવે આપણે જોઈએ તો ગેસ પર ઉકળવા માટે મૂક્યું છે. આશરે આપણે 10 મિનિટ સુધી ઉકાળવાનું છે. ગેસની આંચ એકદમ મીડિયમ રાખવાની. ગેસ પાણીનો કલર બદલાય ત્યાં સુધી ઉકાળવાનું છે. 10 મિનિટ સુધી ઉકળશે એટલે થોડું ઓછું પાણી થઈ જશે. તો અહીંયા રેડી છે આપણું weight loss drinks. તૈયાર થયેલા weight loss ડ્રિંકને રાત્રે સૂતા પહેલાં તમારે પીવાનું છે. ખરેખર સવારે ભૂખ્યા પેટે તમે પીશો તો પણ ફાયદો થાય છે, પરંતુ રાત્રે સૂતા વખતે પીવાથી સવારે તમારું પેટ સાફ આવે છે, કબજિયાત દૂર થાય છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. તો ખરેખર અસરકારક ઉપાય છે, સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. ફોલો કરો, weight loss કરો.